બનાવ એવો બન્યો કે 10:15 વાગ્યા હતા ને સિંહણ વાડીએ આવી ને એના મમ્મી ત્યાં ઠામડા ઉટકતા હતા ફળિયામાં, ને છોકરી ત્યાં રમતી હતી, એટલે સીધી છોકરીને શોભી લીધી. એટલે એના મમ્મી વાંહે દોડ્યા, પણ પાછી સિંહણ ફરી ને એની મમ્મીની વાંહે દોડી, એના મમ્મી પડી ગયા, એટલે સિંહણ ભાગી ગઈ. પછી ભાગી ગયું એટલે સીધા રાડે રાડ થયા, બધા દોડીને ભેગા થઈ ગયા. એટલે અમે વન વિભાગને ફોન કર્યો, એટલે એ તરત આવી ગયા ને 1 કિલોમીટર સિંહણ વહી ગયું. એટલે ત્યાંથી મૃતદેહ મળ્યો ને અત્યારે અમે ગીર ગઢડા લાવ્યા છીએ પોસ્ટમોર્ટમ. લગ્નનો પ્રસંગ અમારે ઘેરે છે દીકરીનો, એટલે બધા ગામમાં હતા ને આ બાયું એકલા ત્યાં વાડી હતા, નજર રાખતા હતા વાડીની માલ ઢોર.
બપોરે જમવા લેવા જવાના હતા.
શું માંગ છે તમારી હવે?
માંગ અમારી એક જ છે કે વન વિભાગને અમારે કહેવાનું છે કે આને જરાક થોડુંક ધ્યાન રાખે તો આવું બનાવ બીજે ન બને. આવા તો બને જ છે, પણ થોડુંક એ કાળજી રાખે તો આ બીજે બહુ ઓછું બને એમ.
બનાવ તો મારા ભત્રીજાની બાયું વાડીએ હતા અને અમે ઘેરે લગ્ન છે એટલે બધા ઘેરે હતા ને એ ઘરે ઠામડા ઉટકતા હતા ડેલામાં અને દીકરી રમતી હતી પડખે અને અચાનક શેણે આવી હુમલો કર્યો અને શેણ લઈને દીકરીને ભાગી, એની વાહે બાયું ધોડ્યા થોડાક સુધી દૂર, તો હેણ પાછી વળે એટલે બાયું પડી ગયા, એટલે પછી બાયું પાછા ફરી ગયા અને શેણ જંગલમાં લઈને વહી ગઈ.
પછી કોને જાણ કરી હતી?
પછી જાણ જંગલવાળાને જાણ કરવામાં આવી, ત્યારે જંગલ ખાતું તાત્કાલિક આવી ગયું. એને સોળખત કરીને જંગલમાં 1 કિલોમીટર દૂરથી મૃતદેહમાં મળી આવ્યો.